હાલમાં અમે હળદર હળદર પાવડર છે મરસા પાવડર છે મરસાણા પાવડર છે એના સેમ્પલ લઈએ છે અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે રિપોર્ટ કેટલા દિવસમાં રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂલ સ્ટેફ શાનદારિકના અનુસંધાનમાં એ પ્રમાણે કામગીરી કરીએ